શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના દિવસે આવતી પોષ માસની purnima એટલે પોષી પૂર્ણિમાના મહાત્મય વિશે તથા આ દિવસે શું કરવું, શું ન કરવું, આ દિવસે ખાસ ઉપાય ક્યાં કરવા. ભાઈ બહેનના પવિત્ર ત્યોહાર તરીકે આ પોષી પૂનમનું વ્રત પણ રખાય છે. પોષી પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીજીનું પૂજન કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. પૂર્ણિમાના દેવતા ભગવાન ચંદ્રમૌલેશ્વર મહાદેવ છે. દેવી મહાશક્તિ સાથે જો મહાદેવની પૂજા કરવામાં આવે તો સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજે સ્નાન, દાન, જપનો ઘણો મહિમા છે. પોષી પૂર્ણિમાના દિવસે કલ્પવાસની શરૂઆત પણ થાય છે, જે આ પૂર્ણિમાથી શરૂ થઈને મહામાસની purnima સુધી ચાલે છે. આ દિવસે પવિત્ર સ્નાન કરવામાં આવે છે. ભગવાન સૂર્યદેવને જલ અર્પિત કરવામાં આવે છે. સૂર્ય ઉપાસના કરાય છે. સૂર્ય અને ચંદ્રમા બંનેની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે બંનેની પૂજા કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પવિત્ર નદીમાં સ્નાન કરવાથી જન્મો જન્મના પાપમાંથી મુક્તિ મળે છે અને મૃત્યુ ઉપરાંત મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી આ પોષી પૂર્ણિમાના મહાત્મય વિશે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, purnima એટલે ફૂલ મૂન, જે ચંદ્રદેવ સોળે કળાએ ખીલેલા હોય છે. ચંદ્રદેવ કે જે માતા મહાલક્ષ્મીના ભાઈ તરીકે પૂજાય છે. બંને સમુદ્ર સાથે જોડાયેલા છે. જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે તેમાંથી ચૌદ રત્ન પ્રાપ્ત થયા હતા. તે ચૌદ રત્નોમાં દેવી લક્ષ્મીજી અને ચંદ્રમાની ઉત્પત્તિ પણ થઈ હતી, જે આજે પણ પૂજનીય છે. ચંદ્રમાની આજે પૂજા કરવાથી શારીરિક, માનસિક શાંતિ, સુખ પ્રાપ્ત થાય છે. જે આપણી કુંડળી આપણા જીવનમાં નવ ગ્રહ અસર કરે છે, તેમાં ચંદ્રમા પણ એક ગ્રહ છે. એ ચંદ્રમાની શુભ અસર પ્રાપ્ત કરવા માટે ભક્તો પૂર્ણિમાનું વ્રત પણ કરે છે, જે સુખ સૌભાગ્ય દેનાર છે. આજે સત્યનારાયણ દેવની કથા કરાય છે, જે મોક્ષ ફળ આપનાર છે. આ પૂર્ણિમાની કથા અનુસાર એક બ્રાહ્મણ પતિ પત્ની એક ગામમાં રહેતા હતા. તેઓ નિર્ધન હતા. ખૂબ મહેનત કરવા છતાં પણ જે ફળ પ્રાપ્ત થવું જોઈએ તે પ્રાપ્ત થતું ન હતું. એક દિવસ દેવ સંયોગે તેઓને થયું કે પૂર્ણિમાનું વ્રત કરવું જોઈએ. પૂર્ણિમાનું વ્રત કર્યું. એક વર્ષમાં જ જીવનમાં ચમત્કાર પ્રાપ્ત થયો.
ધન ધાન્યથી તેમનું ઘર પરિપૂર્ણ થયું. સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની સાથે સંતાન સુખની પણ પ્રાપ્તિ થઈ. પૂર્ણિમાના વ્રતનો આ પ્રભાવ છે કે જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે તેના જીવનમાં પૂર્ણતા પ્રાપ્ત થાય છે. જે purnima અર્થાત પૂર્ણમય ચંદ્રમા છે, એ જ રીતે જીવનમાં પૂર્ણતા અર્થાત જે આપણને આવશ્યકતા રહે છે જીવન જરૂરિયાત માટે, તે સર્વે કાંઈ પૂર્ણ થાય છે. આપણા જીવનમાં તે બધું પ્રાપ્ત થઈ જાય છે. તેને જ પૂર્ણિમાના વ્રતનો પ્રભાવ કહેવાય છે. purnima કે જે મહિનામાં એક વખત આવે છે, બાર માસની બાર purnima હોય છે અને દરેક પૂર્ણિમાનું અલગ અલગ મહાત્મય છે. જેમ કે કારતક માસની purnima એટલે પુષ્કર મેળો, ભીષ્મ પંચક વ્રત પણ આજે થાય છે. માગસર માસની purnima ભગવાન શ્રી દત્તાત્રેયનો જન્મોત્સવ મનાવાય છે. પોષ માસની purnima શાકંભરી નવરાત્રિ પ્રારંભ થાય છે અને મહામાસની purnima તે ભૈરવનાથ જયંતિ પણ અને પૂર્ણિમાના દિવસે માઘ સ્નાન, માઘ મેળો પણ ભરાય છે. ફાગણ માસની purnima હોલિકા દહન હોય છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાનજીનો જન્મોત્સવ મનાવાય છે અને વૈશાખ માસની purnima ભગવાન બુદ્ધનો જન્મોત્સવ. જ્યેષ્ઠ માસની purnima વટ સાવિત્રી વ્રત રખાય છે. અષાઢ માસની purnima એટલે ગુરુ purnima અને શ્રાવણ માસની purnima રક્ષાબંધનનો પવિત્ર ત્યોહાર મનાવાય છે. ભાદરવા માસની purnima ઉમા મહેશ્વર વ્રત રખાય છે અને પિતૃ શ્રાદ્ધ purnima પણ કહેવાય છે. આસો માસની purnima એટલે શરદ purnima. આમ દરેક માસની purnima ખાસ ત્યોહાર સાથે જોડાયેલી છે. તેમ આ પોષ માસની purnima પણ ભાઈ બહેનના પવિત્ર ત્યોહાર સાથે મનાવાય છે. આ પોષી પૂર્ણિમાનું બહેન ભાઈ માટે વ્રત રાખે છે અને આકાશમાં જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે ચંદ્ર દર્શન કરીને ભાઈની સામે આ વ્રત ખોલે છે. એક રોટલો જે કાણાવાળો હોય છે વચ્ચે, તેમાંથી ચંદ્રમાના દર્શન કરીને બહેન ભાઈને પૂછે છે, પોષી પોષી પૂનમડી આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે? ત્યારે ભાઈને બહેન આ ત્રણ વખત પૂછે છે. ભાઈ બે વખત રમે એવું બોલે છે અને ત્રીજી વખત બોલે છે જમે. ત્યારે ભાઈ બહેન બંને પૂર્ણિમાનું વ્રત પૂર્ણ કરે છે અને બંને એકબીજાને કોળિયો ખવડાવીને પ્રેમથી વાલથી ભોજન કરે છે. પૂર્ણિમાના ચંદ્રમાનું મહત્ત્વ એટલા માટે પણ છે કે આજે ચંદ્રમાનું દર્શન કરીને ચંદ્રમાના પ્રકાશ નીચે જો ભોજન કરવામાં આવે તો તે પણ અમૃત તુલ્ય બની જાય છે. એટલા માટે આજે ભાઈ બહેન ચંદ્રમાના પ્રકાશમાં બેસીને ભોજન કરે છે. જોકે ઘરના દરેક સભ્ય પણ આવું કરી શકે છે. પહેલાંના જમાનામાં આ જ રીતે અગાસી ઉપર લોકો ભોજન કરવા માટે આવતા હતા.
હવે તો એ બધું રહ્યું નથી, પરંતુ આજે પણ પૂર્ણિમાનું આટલું જ મહત્ત્વ છે. પૂર્ણિમાના પ્રકાશમાં દસ મિનિટ, પંદર મિનિટ, અડધી કલાક આપણે બેસી શકીએ તો પણ સારું, આપણા સ્વાસ્થ્યમાં લાભ પ્રાપ્ત થાય છે. purnima કે જે ચંદ્રમામાં અમૃત છે, તે અમૃત ધરતી ઉપર વરસે છે. તે અમૃતનો આપણને લાભ પ્રાપ્ત થાય છે, રોગ કષ્ટ મટે છે. પૂર્ણિમાના દર્શન અને પૂજનનું મહત્ત્વ એટલું છે કે આજે ખાસ કરીને જે ભક્તો પૂર્ણિમાનું વ્રત રાખે છે તેને કોઈ પણ પ્રકારના કષ્ટ હોય, પીડા હોય, ચાહે શારીરિક, માનસિક, તે સમાપ્ત થાય છે. જીવનમાં કલહ હોય, પરિવાર વચ્ચે અશાંતિ હોય તે પણ પૂર્ણ થાય છે. જો ચંદ્ર સંબંધી ગ્રહ પીડા હોય તે સમસ્યામાંથી પણ મુક્તિ મળે છે. પૂર્ણિમાના દિવસે શિવલિંગ ઉપર કાચું દૂધ, મધ, બિલ્વપત્ર, સમીપત્ર આદિ અર્પિત કરવાથી, અક્ષત ભગવાન મહાદેવને અર્પિત કરવાથી બધા પ્રકારની બીમારીમાંથી મુક્તિ મળે છે. જો અકારણ ડર લાગતો હોય, ચિંતા રહેતી હોય તો પૂર્ણમાસીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. લાંબા સમય સુધી વૈવાહિક જીવન સુખમય રહે એ માટે પણ પૂર્ણિમાનું વ્રત શુભ છે. purnima સંબંધી ખાસ વાતો પણ કહેવામાં આવી છે, જેમ કે પૂર્ણિમાના દિવસે યજ્ઞ અને માંગલિક કાર્ય જેવા કે વિવાહ છે, દેવ પ્રતિષ્ઠા છે, તે કરવું શુભ મનાય છે. ભગવાન મહાદેવની પૂજા, અન્ય ધાર્મિક કાર્યો કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. પૌરાણિક કથા અનુસાર પૂર્ણિમાના દિવસે રાહુ ગ્રહનો જન્મદિવસ મનાવાય છે. એટલા માટે રાહુ સંબંધી દોષ પીડામાંથી મુક્તિ માટે પણ આજે મહાદેવની પૂજા થાય છે. મહાદેવના શિવલિંગ પાસે નાગ નાગિનની જોડ ચડાવાય છે અથવા તો વહેતી નદીમાં નાગ નાગિનની જોડ શ્રીફળમાં વીંટીને વહાવાય છે. કાલ સર્પદોષ છે, પિતૃદોષ છે, તેમાંથી મુક્તિ મળે છે. જો કે આ ઉપાય આપણે અમાવસ્યાના દિવસે પણ કરી શકીએ છીએ. પૂર્ણિમાના દિવસે દાન પુણ્ય કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. purnima કે જે માતા મહાલક્ષ્મીને સમર્પિત છે, આજના દિવસે લક્ષ્મીજીનો જન્મોત્સવ પણ મનાવાય છે. એટલા માટે લક્ષ્મીજીને પૂર્ણિમાની તિથિ અત્યંત પ્રિય છે. જોકે અમાવસ્યાના દિવસે પણ માતા મહાલક્ષ્મીનો જન્મોત્સવ મનાવાય છે. બંને તિથિ માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. લક્ષ્મીજીની આજે પૂજા કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ. મીઠું જળ, જે ગળ્યું જળ છે, તે અર્પિત કરાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરીને જો લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે તો માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે, કારણ કે પીપળાનું વૃક્ષ તે સર્વદેવમય છે, ભગવાન વિષ્ણુનો ત્યાં વાસ મનાય છે. અને આજના દિવસે કેળના વૃક્ષની પૂજા કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ ત્યારે કેળના પત્રનો મંડપ તૈયાર કરીએ છીએ. purnima તે ગુરુ બૃહસ્પતિ સાથે જોડાયેલી તિથિ છે, માટે બૃહસ્પતિ દેવ કે જે કેળના વૃક્ષ સાથે જોડાયેલા ઉપાય તરીકે આપણે જોઈએ છીએ, ત્યારે કેળના વૃક્ષનું પૂજન કરવું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી તે જીવનમાં સૌભાગ્ય આપનાર છે. ગુરુ ગ્રહ પણ મજબૂત થાય છે. દરેક પૂર્ણિમાના દિવસે સાબુદાણાની ખીર બનાવીને માતા મહાલક્ષ્મીને ભોગ ધરવો જોઈએ, અથવા ચોખાની ખીર છે તે પણ માતા મહાલક્ષ્મીને ભોગ ધરીને તેનો પ્રસાદ ઘરમાં સૌ કોઈને આપવો જોઈએ. આમ કરવાથી ઘરમાં ધનનું આગમન થાય છે, માતા મહાલક્ષ્મીની કૃપા રહે છે. પ્રત્યેક પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને મુખ્ય દરવાજા પાસે લીલા પત્રનું તોરણ બાંધવું જોઈએ, ચાહે આસોપાલવના પત્ર હોય કે પછી આંબાના પત્ર હોય, તથા દીપદાન પણ કરાય છે. આમ કરવાથી સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે. પૂર્ણિમાના દિવસે તામસિક વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. પૂર્ણિમાના દિવસે લક્ષ્મી દેવીના મંદિરે જઈને ઇત્ર છે અથવા સુગંધિત અગરબત્તી છે તે પણ અર્પણ કરી શકાય છે. આજના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું શુભ મનાય છે. જો તીર્થોમાં ગયા હોય તો ગંગાજી, યમુના, સરસ્વતી આદિનું તો આપણે લાભ પ્રાપ્ત થાય છે. પવિત્ર જલાશયમાં સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે. પરંતુ જો આપણે ન જઈ શકીએ તો ઘેરે પણ સ્નાન કરીએ ત્યારે પવિત્ર જલ દેવતાનું સ્મરણ અવશ્ય કરવું. જો ઘેરે પણ આપણે સ્નાન કરીએ તો પવિત્ર તીર્થોનું સ્મરણ અવશ્ય કરવું, જેવું કે ગંગાજી, યમુનાજી, સરસ્વતી આદિનું. ચંદ્રમા સ્ત્રી પ્રધાન ગ્રહ છે, માટે માતાની પૂજા કરવી સર્વશ્રેષ્ઠ મનાય છે. અત્યારે ધનારક કમૂરતા પૂર્ણ થશે અને ભગવાન સૂર્યનારાયણ દેવ તેમના પુત્ર શનિદેવની રાશિ એવી મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. ત્યારે મકર સંક્રાંતિ આવશે, પતંગોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે ઉત્તરાયણ આરંભ થાય છે. ઉત્તર તરફ સૂર્યનારાયણ દેવ ગતિ કરે છે, દેવોનો દિવસ પ્રારંભ થાય છે. એટલા માટે અત્યારે જે માંગલિક કાર્ય એક મહિનાથી બંધ પડેલા હતા તે હવે ફરી માંગલિક કાર્ય શરૂ થશે. કહેવાય છે કે જ્યારે ઉત્તરાયણ સૂર્ય થયા ત્યારે ભીષ્મ પિતામહે પોતાનો દેહ ત્યાગ્યો હતો. આવું કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. સૂર્ય ઉત્તરાયણ થાય, જે મકર સંક્રાંતિ આપણે કહીએ છીએ, સૂર્ય સંક્રાંતિ કહીએ છીએ, તે ઘણો પુણ્યકાળ છે. તે પુણ્યકાળનો લાભ પણ લેવાય છે. લગભગ દરેક વર્ષે ચૌદ જાન્યુઆરી એ મકર સંક્રાંતિનો દિવસ મનાવાય છે.
ભગવાન મહાદેવ કે જે ચંદ્ર મોલેશ્વર કહેવાય છે, જેમના મસ્તક ઉપર અર્ધચંદ્ર બિરાજમાન છે. અર્ધચંદ્રનો અર્થ એ થાય છે કે ચંદ્રમા ભગવાન મહાદેવના મસ્તક પર બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપે છે અને કહે છે કે આપણે ઈશ્વરની સામે તો અડધા જ છીએ, પૂર્ણ તો ઈશ્વર આપણને કરે છે. જ્યારે પણ પ્રભુની કૃપા થાય છે એમાં પૂર્ણ ચંદ્રમા ખીલેલા હોય છે, તેને purnima કહેવાય છે. અને પોષ માસની purnima એટલે પૂષા નક્ષત્ર, જે સૂર્યનારાયણ દેવનું નક્ષત્ર છે, પુષ્ય નક્ષત્ર પણ કહેવાય છે, જે ગુરુનું નક્ષત્ર છે, જેના સ્વામી શનિદેવ પણ છે. માટે જે પૂર્ણિમાના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેમની ઉપર આ ગ્રહોનો પ્રભાવ પણ રહે છે. પોષ માસની પૂર્ણિમાના દિવસે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આરંભ પણ થઈ જાય છે, એટલા માટે પણ આ પૂર્ણિમાનું ફળ અધિક કહેવાયું છે. પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સૂર્યોદયથી આરંભ થાય છે અને ચંદ્રમાના દર્શન થાય એટલે વ્રત પૂર્ણ થઈ જાય છે. સાંજે ચંદ્રમાને અર્ઘ્ય અપાય છે. ચંદ્રોદયનો સમય પણ જાણી લઈએ કે આજે પોષી પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય કેટલા વાગે છે. જોકે ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય. ચંદ્રોદય સાંજે લગભગ પાંચ વાગ્યાની આસપાસ છે. આજે સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન મહાદેવની પૂજા આરાધના થાય છે, શિવલિંગની પૂજા થાય છે. ગંગાજલ, કાચું દૂધ, ભાંગ, ધતુરો કે વિવિધ પુષ્પ હોય છે. ખીરનો ભોગ ભગવાનને લાગે છે. ભગવાનને બિલ્વપત્ર તથા બીલું પણ ચડાવાય છે. આ ઉપરાંત લક્ષ્મીજીના કોઈ પણ પાઠ કરી શકાય છે. અગિયાર કોડી લઈને તેની પૂજા કરીને લાલ વસ્ત્રમાં બાંધીને તિજોરીમાં રાખી શકાય છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણ, મધુસૂદન, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરી શકાય છે. ભાવથી પ્રેમથી કરેલી પૂજા, ઉપાસના, મંત્રજાપ હજાર ગણું ફળ આપીને જાય છે. આજે પૂર્ણિમાના દિવસે અમુક ઉપાય પણ થાય છે. જેમ કે આર્થિક તંગી હોય તો લક્ષ્મીજીને ખીરનો ભોગ અર્પિત થાય છે. આ ઉપાયથી ધનમાં બરકત રહે છે. માનસિક તણાવ હોય તો પૂર્ણિમાનું વ્રત કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. મહાદેવને કાચા દૂધથી અભિષેક થાય છે અથવા જલથી પણ. અને ભગવાનને પ્રાર્થના કરાય છે, કારણ કે ચંદ્ર મોલેશ્વર છે. ચંદ્ર તે આપણી માનસિક શાંતિ સાથે જોડાયેલા છે. જેમની માનસિક સ્થિતિ ખરાબ હોય છે, અશાંતિ રહેતી હોય છે, તેમનો કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો હોય છે. માટે ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા કરી શકાય છે. લક્ષ્મીજીની પણ પૂજા કરી શકાય છે. જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે. શાંતિ હોય તો સુખ મળે અને સુખ હોય તો મન સ્થિર થાય છે, ચિંતા દૂર થાય છે, કારણ કે માનસિક શાંતિ તે ચિંતાને પણ દૂર કરે છે.
આ ઉપરાંત તુલસી માતાજીને સવાર સાંજ દીપદાન કરવું જોઈએ, ભગવાન શ્રી હરિનારાયણનું સ્મરણ કરવું જોઈએ. આજે જો આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ કે સાંભળીએ ત્યારે પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું કોઈ પણ આપણા ઘરના મંદિરમાં સ્વરૂપ બિરાજમાન હોય, ભગવાન શ્રી કૃષ્ણ છે, તેમને પણ બે તુલસી દલ અર્પિત અવશ્ય કરવા. અને જે ભક્તો આજે સત્યનારાયણની કથા કરે છે તેઓ સત્યનારાયણની કથાની સાથે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવાથી તે હજાર ગણું લાભ અપાવે છે. પૂર્ણિમાના દિવસે, અમાવસ્યાના દિવસે પિતૃ નિમિત્તે પણ કંઈક ને કંઈક દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. કહેવાય છે કે purnima તિથિ એવી છે કે જીવનમાં પૂર્ણતા આપે છે. માટે આજના દિવસે જે કંઈ શુભ કાર્ય કરવામાં આવે તે લાખ ગણું ફળ આપે છે. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે જરૂરિયાતમંદને જો દાન પુણ્ય કરવામાં આવે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવામાં આવે અથવા ગુપ્ત ધન છે, ગુપ્ત દાન છે તે આપવામાં આવે તો પણ લાભની પ્રાપ્તિ થાય છે. આ પોષ માસમાં ઠંડીની સિઝન હોય છે, એટલા માટે જરૂરિયાતમંદને ગરમ વસ્ત્ર છે, ચપ્પલ છે, અન્નદાન છે, જલદાન છે, વસ્ત્રદાન છે, જે આપણને યોગ્ય લાગે એ આપી શકીએ છીએ. ગુપ્તદાન કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. કોઈ પણ મંદિરમાં જઈને ચૂપચાપ ગોલકમાં અમુક ધન પધરાવી દેવું જોઈએ અથવા કોઈને ખબર ન હોય એ રીતે દાન કરવામાં આવે તે દાનનું મહત્ત્વ ઘણું છે. અને કરેલા કર્મનો બદલો દરેકને મળે જ છે, ચાહે સારા કર્મ હોય કે નરસા હોય. આ બધા પરિણામ મનુષ્યએ ભોગવવા જ પડે છે, ચાહે કોઈ પણ હોય. મનુષ્યએ કરેલા કર્મનું ફળ આપવામાં શનિદેવ તે ન્યાય અને દંડના દેવતા છે, માટે આજે શનિ પૂજન પણ કરવું જોઈએ. ભગવાન હનુમાનજીની પણ પૂજા થાય છે. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી જોઈએ, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી જોઈએ. જે આપણાથી બને એ પ્રમાણે આ તિથિનો પૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. માતા મહાલક્ષ્મી અને ચંદ્રદેવ ભાઈ બહેન છે અને આજે ભાઈ બહેનનો ત્યોહાર પણ છે, પોષી પૂર્ણિમા. એટલા માટે ચંદ્રદેવની પૂજાની સાથે માતા મહાલક્ષ્મીના મંત્ર જાપ પણ કરી શકાય છે. ચંદ્રદેવનો મંત્ર છે ઓમ સોમ સોમાય નમઃ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. મંગલમ ભગવાન શંકર મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથો મંગલાય તનોહર. બોલો પૂર્ણિમાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.